જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં બનાસકાંઠા પાલનપુર ખાતે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ યોજવામાં આવ્યો હતો બનાસકાંઠા જિલ્લાના શિક્ષણ અધિકારીની કચેરીના ઉપક્રમે પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે પાલનપુર ખાતે કાનુભાઈ મહેતા હોલમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને અને ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરની વિશેષ ઉપસ્થિતિમાં જિલ્લા અને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ બે હજાર ચોવીસ યોજાયો હતો જેનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રશ્ન કલેક્ટર અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે જિલ્લા કક્ષાના ત્રણ અને તાલુકા કક્ષાના બાવીસ મળીને કુલ પચીસ શ્રેષ્ઠ શિક્ષકોનું સાલ પ્રમાણપત્ર અને એક ચેક આપીને સન્માન કરાયું હતું અને સર્વપલ્લી રાધાકૃષ્ણની જયંતિ નિમિત્તે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી મારું નામ ગોવિંદભાઈ રવજીભાઈ પ્રજાપતિ શિક્ષક ઉત્તમપુરા ડાંગિયા પ્રાથમિક શાળા વર્ષ બે હજાર ચોવીસના તાલુકાના દાંતીવાડા તાલુકા શ્રેષ્ઠ શિક્ષક તરીકે મને એવોર્ડ મળે છે એવું બદલ હું પોતાની જાતિને ખુશી ખુશી અને ધન્યતા અનુભવું છું અને મારા બાળકોના થકી મને જે આ એવોર્ડ મળ્યો છે હું મારા બાળકોને હું અર્પણ કરું છું મારું નામ સોલંકી તારાબા મધારશી વતન બોટાસળા હાલ માતૃશ્રી એસપીવી ચાવડા સરસ્વતી હાઈસ્કૂલ સુખબ રોડ પાલનપુરમાં ચોવીસ વર્ષથી સર્વિસ કરું છું આજે મને જિલ્લા બનાસકાંઠા જિલ્લા શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં હું સંસ્કૃતના શિક્ષિકા તરીકે ફરજ બજાવું છું આજે આ એવોર્ડ મળવા બદલ મને ખૂબ જ હર્ષની લાગણી થાય છે અને આ એવોર્ડ મળવા બદલ હું મારા પરિવાર મારા સરસ્વતી શાળા સંકુલના બધા શિક્ષકો આચાર્યશ્રી મારા પ્રમુખશ્રી મંત્રીશ્રી અને આ જિલ્લા શિક્ષણાધિકારી કચેરીનો હૃદયપૂર્વક આભાર માનું છું અહીં દવે સાહેબ બેઠા હોય બી સાહેબ બેઠા હોય અહીં સ્ટેજ ઉપર જે પણ મહાનુભાવો બેઠા હોય જે પણ શિક્ષકો બેઠા હોય આ બધાને જો કોઈ એમ પૂછે કે તમારા ગમતા શિક્ષક કયા બધાને એમના શિક્ષકોનું નામ યાદ હોય હોય એનું ઓકે છે જે અત્યારે જ આગળ વધેલા છે પોતાના ક્ષેત્રની અંદર એક ક્ષેત્રમાં જે આગળ છે એમના ઘડતરની અંદર જે ગુરુનો અહમ ભાગ છે કારણ કે જ્યારે વિદ્યાર્થી બાલ થી શાળાની અંદર જતું થાય ત્યારે આર્ટિસ્ટ આખી કોરી હોય અને એ આરડીસની અંદર બધા જ પોઝિટિવ રિફ્લેક્શન ઉમેરવાનું કામ જો ભાઈ કરતું હોય તો એ માત્ર શિક્ષકો જ કરે છે તો સરકારી પોતાની રૂએ અનેક સરકારી કાર્યક્રમોમાં જવાનું થતું હોય પણ જ્યારે આવા કાર્યક્રમમાં હાજરી આપવાની થાય ત્યારે બહુ વિશેષ આનંદ આવે છે અને સામે એ જોઈને પણ વિશેષ આનંદ આવે છે કે વિદ્યાર્થી કરતાં વિદ્યાર્થીઓની સંખ્યા કાર્યક્રમમાં ઘણી બધી વધારે છે આજનો આ જે કાર્યક્રમ છે એ આપણા જીવનનું જે ઘડતર કરે છે જીવનને જે દિશા આપે છે એવા સૌ ગુરુજનોને વંદન કરવાનો છે એમના આશીર્વાદ લેવાનો કાર્યક્રમ છે આપણું જે શૈક્ષણિક ઘડતર કરે છે તેવા આપણા ગુરુજનો નાનપણથી આપણને જે સંસ્કાર આપે છે સારી દિશા સૂચવે છે એવા આપણા માતા પિતા સૌ વડીલો આપણા ધાર્મિક ગુરુ જીવનમાં કોઈ પણ ક્ષેત્રે આપણને સાચી દિશા બતાવનાર તમામ ગુરુજનોને વંદન કરવાનો આજે દિવસ છે રાજશ્રી વન સ્ટોપ શૂઝ શોપ ફેમિલી ફૂટવેર શોરૂમ વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં ચિલ્ડ્રન ફૂટવેર લેડીઝ ફૂટવેર જેન્ટ્સ ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ ડાયમંડ પ્લાઝા વ્હાઇટ બિલ્ડિંગની સામે સુહાગ રિંગ રોડ ભુજ ડબલ નાઇન ઝીરો ડબલ નાઇન ફાઇવ વન ઝીરો નાઇન ટુ